ઢોર પાર્ટીએ ગાયોની સાથે કિશોરને પકડી રાખ્યો. કિશોરનો વલોપાત. કિશોરને માત્ર પદાર્થ પાઠ શીખવાડવા ઢોર પાર્ટીએ પકડ્યો. શહેરમાંથી રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા દિવસ રાત દોડતી ઢોર પાર્ટી રાત્રે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રખડતા ઢોરો પકડવા પહોંચી, જ્યાં એક કિશોરે ઢોર પાર્ટીનો વિરોધ કર્યો અને મારવા માટે પથ્થર ઉપાડતા ઢોર પાર્ટીએ ગાયોની સાથે કિશોરને પણ પકડી રાખ્યો. કિશોરનો વલોપાત. પહેલેથી જ ઉલટા ચોર કોટવાલ કો ડાટેની માનસિકતા કેળવેલા કિશોરને માત્ર પદાર્થ પાઠ શીખવાડવા ઢોર પાર્ટીએ પકડ્યો. જોકે બાદમાં વિવાદ વકર્યો. માથાભારે ભરવાડોનો ઢોર પાર્ટી પર હુમલો. ગાયો છોડવા જતા વીડિયો ઉતારતા મોબાઈલ પણ તોડ્યો. એક અધિકારીને માથામાં ઈજાઓ પહોંચી. સમગ્ર મામલો પહોંચ્યો પાણીગેટ પોલીસ મથકે. પોલીસે બે ભરવાડોની કરી અટકાયત. માર ખાધેલા અધિકારીઓએ મીડિયાને સમગ્ર હકીકત વર્ણવી.
હું સુપરવાઇઝર કિરણકુમાર ગિરનાર. આજે નવથી પાંચ મારી ડ્યુટી હતી, તો અમે ખંડેરાવ માર્કેટથી પોલીસ ભવન ગયા. પોલીસ ભવનથી અમે પોલીસ બંદોબસ્ત લીધો અને ત્યારબાદ પોલીસ કંટ્રોલથી અમને વર્દી મળી, તો અમે લોકો ખંડ ગધેડા શાક માર્કેટ આવ્યા અને ત્યાં અમને ઢોર રખડતા મળ્યા અને એને પકડ્યો. અમે પકડેલા ઢોરને છોડાવવા માટે ભરવાડો ત્યાં આવ્યા અને એ લોકો ઢોર છોડાવીને એના પછી મને માર્યો, મારા સ્ટાફને માર્યો.
શું માર્યું?
પાઇપ મારી.
બીજા શું હથિયારો લઈને આવ્યા હતા?
એમની પાસે પાઇપ હતી, પાઇપ હતી એમની પાસે.
કર્મચારીઓને વાગ્યું છે?
મને, સુપરવાઇઝર પીવી રાવ સાહેબને, એક્સમેન નાનાજીને, એ લોકોને ઝાપટ મારી અને એમને પાઇપ બી માર્યો છે.
તો કોનું નામ લખાયું છે આરોપીમાં?
આરોપીમાં એમનું નામ લખેલું છે, ત્યાં સાહેબે એમનું લીધું ઇન્ટર.
रोज़ खंडेराव मार्केट से टीम के जोड़े पुलिस बंदोबस्त लेने के लिए पोलो पुलिस भवन चले गए थे। पुलिस बंदोबस्त लेकर के एक बंदोबस्त मिला था, उनको लेकर के चला चलने लगा। तब तक मैसेज आया है कंट्रोल से, गधेड़े मार्केट में, कृष्णवाड़ी गधेड़े मार्केट में गाय का टोली बैठा हुआ है, उसको पकड़ो जाके बोला था। हम लोग वहाँ जाके गाय पकड़ने लगा। तीन पकड़े थे, तीनों हमारे ऊपर हमला किया, तीनों लेके गया हमारा। हाँ, डोर पार्टी का अपना ये गोपाल लोग लेके गया। हम लोग उसको छुड़ाने के चक्कर में गए थे, लेकिन हम लोगों को हमला किया। मेरे को भी चोट लगा इधर।
कितना गाय पकड़ा था?
तीन गाय पकड़े थे, तीनों गाय छुड़ा के ले गए।
क्या हथियार था?
लोगों के पास?
उनके पास वायर है, हाँ, वायर से मारा हमारा लड़को, तीन दो मोबाइल तोड़ दिया, चार चार पांच लोगों को घायल कर दिया, तोड़ा वो लोग ने।
और मोबाइल क्यों तोड़ा?
हाँ, वीडियो के एविडेंस है ना माफ करने के लिए, वीडियो बंद करने से क्या, तोड़ने से, मोबाइल तोड़ने से उनका जो विटनेस है वो माफ हो जाएगा, इसलिए।
क्या कार्यवाही कैसे चल रही है?